નમસ્કાર, જય હિન્દ, જય ભારત, જય સંવિધાન. આઝાદીના પર્વની ઉજવણી એટલે કે સ્વતંત્રતા દિવસની સૌપ્રથમ તો તમામ દેશવાસીઓને હકની વાતની ટીમ તરફથી હાર્દિક શુભેચ્છાઓ અને શુભકામનાઓ. તમામ લોકો વહેલી તકે જોડાઈ જાય, જેથી કરીને આજના દિવસનો જે આપણો હકની વાતની ટીમ ને હકની વાતના પેજ તરફથી જે લાઈવ છે એ તમામ આપના નાગરિકો સુધી પહોંચાડવાની જવાબદારી આપણી છે. તો તમામ લોકો વહેલી તકે જોડાઈ જાય અને આ વિડીયોને બને તો શેર કરીએ, જેથી કરીને આઝાદીના પર્વની ઉજવણી ખરેખર કેવી રીતના કરવી જોઈએ એની માહિતી અને આપના તરફથી જે જનજાગૃતિ માટેનો જે આ વિડીયો આજે બનાવવામાં આવે છે એ લોકો સુધી પહોંચે એવી અમારી આશા છે, જેથી કરીને તમામ લોકો વહેલી તકે જોડાય અને આ વિડીયોને બને એટલો વધુમાં વધુ શેર કરે. તમામ મિત્રોને વિનંતી કે બને એટલા જલ્દી આ વિડીયોના માધ્યમથી જોડાઈ જાઓ અને આપની જે આજની વાત છે એ લોકો સુધી પહોંચાડવા માટે આપ આગળ આવી આ વિડીયોને શેર કરો તેવી આશા રાખીએ છીએ. વાતની શરૂઆત કરીએ તો આજે સમગ્ર દેશની અંદર જ્યારે આ સ્વતંત્રતા દિવસની ઉજવણી થઈ રહી છે ત્યારે તમામ લોકોને ખૂબ ખૂબ પહેલાં તો શુભેચ્છાઓ કે આઝાદીના પર્વની ઉજવણી દરેક જગ્યા પર, દરેક ગામમાં, દરેક તાલુકામાં અને દરેક જિલ્લામાં અને દેશભરમાં જ્યારે થઈ રહી છે. ખૂબ જ અગત્યના મુદ્દા સાથે જ્યારે આ વાત કરવાની થાય ત્યારે તમામ લોકોને વિનંતી કરીએ છીએ કે આઝાદીના પર્વની ઉજવણીમાં આપણે જોઈએ છે કે આઝાદીના સંઘર્ષની અંદર જે આપણા વીર જવાનો જે શહીદ થયા છે, આજે એ દિવસ છે કે આપણે એમને યાદ કરીએ છીએ, તેમને નમન કરીએ છીએ અને સાથે સાથે અલગ અલગ વિસ્તારમાં અલગ અલગ જગ્યાઓ પર થતા અત્યાચાર અન્યાય વિરુદ્ધ એક અવાજ બનીને આગળ આવે છે. અને અમારા જેટલા સૈનિકો છે, અમારા જેટલા સભ્યો છે, હકની વાતની ટીમ સાથે જોડાયેલા જેટલા અમારા મિત્રો છે, એ તમામ મિત્રો જ્યારે આગળ આવે છે ત્યારે ચોક્કસથી પોતાના વિસ્તારની સમસ્યાઓ અને લઈને લડત આપે છે. એવી જ રીતના સમજવા જેવી વાત છે કે આઝાદીના પર્વમાં જે આપણા દેશને આઝાદ કરવા માટે જે આપણા અમર જે વીરો છે, શહીદ વીરો છે, જેઓએ પોતાનો જીવનો બલિદાન આપીને આપણા દેશની રક્ષા કરીને દેશને ગુલામોમાંથી આઝાદ અપાવવા માટે પોતાના પ્રાણ ત્યાગ કર્યા છે, ત્યારે ચોક્કસથી એ લોકોને યાદ કરવાની, એ લોકોને નમન કરવાની, એ લોકોને શ્રદ્ધાંજલિ આપણે પાઠવીએ છીએ. ત્યારે આ પર્વ પર દરેક નાગરિકે જાણવા જેવું અને પોતાની ફરજમાં આવવા જેવી જે વાત છે એ હું તમારા સમક્ષ મૂકી રહ્યો છું. ત્યારે કે દેશને આઝાદ કરવા માટે, દેશને ગુલામીમાંથી મુક્ત કરવા માટે ઘણા આપના જે શહીદોએ પોતાના બલિદાન આપ્યા છે, ત્યારે પોતાના જીવ આપ્યા છે, ત્યારે પોતાનું જે ખૂન કહેવાય ને કે રેડ્યું છે, ત્યારે આઝાદી મળી છે. પણ હજુ પણ આપણા દેશની અંદર, આપણા વિસ્તારની અંદર, આપણા તાલુકાની અંદર, આપણા જિલ્લાની અંદર ક્યાંક ને ક્યાંક કોઈ પણ વિસ્તારની અંદર તમે જુઓ તો ક્યાંક ને ક્યાંક ગુલામી હજુ પણ યથાવત છે. અને જેના ભાગરૂપે તમે જોતા હશો કે આપના વિસ્તારની અંદર ક્યાંક પણ કોઈ પણ વર્ગ સાથે, કોઈ પણ જગ્યા પર અત્યાચાર થતો હોય છે, અન્યાય થતો હોય છે, લોકશાહીનું હનન થતું હોય છે. આ તમામ વસ્તુઓ આપણે જોતા હોય છે, છતાં પણ આપણે ચૂપ બેસીએ છીએ. એનું કારણ શું એ આપણને ખબર હોવા છતાં બોલી શકીએ એમ નથી. માટે હકની વાત ટીમ તરફથી હું vickyshrimali તમામ લોકોને કહેવા માંગુ છું કે દેશને આઝાદ કરવા માટે જ્યારે વીર જવાનોએ પોતાના જીવ ત્યાગ કર્યા છે ત્યારે આ દેશ આઝાદ થયો છે. અને હજુ પણ જો આપના વિસ્તારની અંદર કોઈ નાની મોટી સમસ્યાની અંદર કોઈ ગુલામી કરતું હોય, કોઈ ગુલામી કરાવડાવતું હોય, કોઈ અન્યાય કરતું હોય, કોઈની સાથે અન્યાય થતો હોય, કોઈ અત્યાચાર કરતું હોય, કોઈની સાથે અત્યાચાર થતો હોય, તો આપના વિસ્તારની અંદર ફરજ આવે છે તો એને ઉજાગર કરવાની હિંમત રાખવી પડશે, એને બંધ કરવું પડશે. આપના વિસ્તારની અંદર કોઈક અન્યાય થતો હોય, અત્યાચાર થતો હોય, કોઈ ગુલામીમાં જીવતું હોય, કોઈ ગુલામીમાં જીવડાવવા માટે દબાણ કરતું હોય, તો આવી તમામ હંમેશ તત્પર રહે છે અને આપણી પાસે આવેલ તમામ લેખિત રજૂઆતોને ધ્યાનમાં રાખી આપણી ટીમ કામ કરે છે. તો હું તમને હજુ પણ કહેવા માંગુ છું કે આઝાદીના પર્વની ઉજવણી તો આપણે કરીએ છીએ, પણ જરૂરી એ છે કે હજુ પણ આપણા વિસ્તારમાં ક્યાંક અટકેલા કામો, ખોટા કામો, અન્યાય, અત્યાચાર, ગુલામી જો તમને દેખાતી હોય તો એનો એક અવાજ બનવાની જરૂર છે. કેમ કે એ એક અવાજ કોકને અન્યાયથી બહાર કાઢશે, કોઈક જનતા જે છે એ જનતાને ગુલામીમાંથી બહાર કાઢશે. અમારા વિડીયો થકી કોઈ પણ વ્યક્તિ પોતાના વિસ્તારની અંદર જ્યાં ક્યાંક ખોટું થતું હોય, અત્યાચાર થતો હોય, અન્યાય થતો હોય, એના વિરુદ્ધ અવાજ બનીને તેનો મદદરૂપ થવા માટે હિંમત દાખવશે તો એ અમારી જે આ મુહિમ છે એ સફળ થશે. માટે મિશન આઝાદ ભારત એટલે ડીડીઓ સાહેબ હોય કે જિલ્લાની કોઈ પણ કચેરી હોય અને કોઈ પણ નેતા હોય, તમામ સુધી આપણે જનતાનો અવાજ બનીને જનતાના નથી થતા કામો તે પ્રશ્નોની રજૂઆત કરીને, જો રજૂઆત કરવા છતાં પણ ના થતા હોય તો લડત આપીને પણ આપણે એ કામો કરાવવાના છે. માટે ખરેખર જો હજુ પણ દેશ આટલા વર્ષો પછી પણ આઝાદીમાં જીવે છે તો આવી બધી સમસ્યાઓ કેમ થાય છે? કેમ કોઈ બોલવા તૈયાર નથી? છ મહિના, વરસ વરસ, બબ્બે વરસ સુધી પણ રજૂઆતો કરવામાં આવે તે છતાં કામો થતા નથી, તો શું આપણે આઝાદીમાં જીવીએ છે? એ આપણે જાતને પ્રશ્ન પૂછવાની જરૂર છે કે આપણે એ ભારતમાં જીવીએ છીએ કે જે ભારતને આઝાદ કરવા માટે આપણા જે યોદ્ધાઓ છે, આપણા જે શહીદ વીરો છે, આપણા જે આઝાદીની અંદર જે સંઘર્ષની અંદર છે કે નહીં, એ પણ એક પ્રશ્ન પોતાની જાતને પૂછવો જોઈએ. અને જો નથી જીવતા અને પોતાની વિસ્તારમાં પોતે નથી જીવતા અને આજુબાજુની અંદર પોતાના વિસ્તારની અંદર ક્યાંક ને ક્યાંક કોઈક વસ્તુમાં કોકને અન્યાય થતો હોય, અત્યાચાર થતો હોય, કોકને ગુલામીમાં જીવતું હોય, તમને પોતે એવું લાગતું હોય તો તમે ભલે આગળ આવીને કંઈક બોલી ના શકો, અમારી સુધી વાતની રજૂઆત કરો, અમે ચોક્કસપણે એ લોકોને પોતાની સમસ્યાની જે ગુલામીમાં જે લોકોને હજુ પણ પીસાવવું પડે છે એમાંથી અમે બહાર કાઢવાનો પ્રયત્ન કરીશું. માટે ત્યાંથી તમારી રજૂઆત કરો, ચોક્કસપણે મારી ટીમ અને હું પોતે આપણે એ સમસ્યાનું નિરાકરણ કરવા માટે આપણે તત્પર છે અને એ કામ આપણે કરીશું. ફરીથી કહું છું કે હકની વાત એટલે કે જનતાની વાત અધિકારીઓ સુધી અને નેતાઓ સુધી જ્યારે આપણી આ ટીમ કામ કરે છે ત્યારે જનતાના કામો માટે આ જે જનસેવા કાર્યાલય છે તેનો તમે સંપર્ક કરી શકો છો. અને ફરીથી જેટલા લોકો અમારી સાથે જોડાયેલા છે, તમામ જે લોકો અમારી ટીમમાં કામ કરે છે, ખાસ કરીને તેઓને અભિવાદન આપું છું અને અભિનંદન આપું છું કે તમારા થકી જ હકના કામો બને એટલા આપણી સુધી જે રજૂઆત આવે છે તેને ન્યાયિક અધિકારો સાથે આપણે લોકોને મદદરૂપ થઈ રહ્યા છે. માટે તમામ લોકોને ફરીથી સ્વતંત્રતા દિવસની હાર્દિક શુભકામનાઓ. આવો સાથે મળીને વિકસિત ભારતની કહેવાય ને કે એક મુહિમ ઉઠાવીએ, એક વિકસિત ભારત માટે જે આપણાથી આપણું જે યોગદાન આપવું પડે એ એની પ્રતિજ્ઞા લઈએ અને આઝાદ ભારતને હજુ પણ આપણે લોકશાહીમાં જીવિત રાખીને હજુ પણ આઝાદીના જે વર્ગો બાકી છે તે લોકોને આઝાદી માટે આપણે મદદરૂપ થઈએ. જય હિન્દ.